Audio Jungle.
ઈડર તાલુકાના બુઢેલી ગામે નવનિર્મિત શ્રી ઉમિયા માતાજી મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને પાસઠ જેટલા શ્રી ઉમિયા મહિલા સત્સંગ મંડળોને કીટ વિતરણ કાર્યક્રમ યોજાયો. શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા વિઝન બે હજાર ત્રીસ અંતર્ગત એક હજાર એક શ્રી ઉમિયા માતાજી મંદિર નિર્માણના સંકલ્પ અંતર્ગત ઈડર તાલુકાના બુઢેલી ગામે જગતજનની શ્રી ઉમિયા માતાજી મંદિરમાં શ્રી ઉમિયા માતાજી, શ્રી ગણપતિ દાદા, શ્રી બટુક ભૈરવની મૂર્તિઓની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ મહાસુદ અગિયારસને તારીખ વીસ બે બે હજાર ચોવીસ મંગળવારથી પ્રારંભ કરી મહાસુદ તેરસ તારીખ બે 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 હજાર ચોવીસને ગુરુવારે પૂર્ણાહુતિ સાથે ત્રિદિવસીય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું સમાપન કરવામાં આવ્યું. આ મહોત્સવનું આયોજન શ્રી બુઢેલા યુવક મંડળ તથા સમસ્ત પટેલ સમાજ દ્વારા કરવામાં આવ્યું છે. આ મહોત્સવના મંગલમય પાવન પ્રસંગોમાં મંગલકારી પ્રથમ દિવસે તારીખ વીસ બે બે હજાર ચોવીસ સોમવારે યજ્ઞ મંડપ પ્રવેશ, ગણેશ સ્થાપન, તારીખ એકવીસ બે બે હજાર ચોવીસના મંગળવારે કમકુટીર જલયાત્રા, દેશ શુદ્ધિ પ્રાયશ્ચિત કર્મકુટીર હોમ ને જ્યારે તારીખ બાવીસ બે બે હજાર ચોવીસને ગુરુવારે પ્રાણ પ્રતિષ્ઠા કર્મ સાથે મહાઆરતી, મહાપ્રસાદ સાથે યજ્ઞની પૂર્ણાહુતિ સાથે મહોત્સવનું સમાપન કરવામાં આવ્યું. આ મહોત્સવના સમાપન દિવસે તારીખ બાવીસ બે બે હજાર ચોવીસને ગુરુવારના શુભ દિવસે શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિના ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલ, ઊંઝા સંસ્થાના શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન શ્રી ઈશ્વરભાઈ પટેલ, કારોબારી સભ્ય શ્રી તુલસીભાઈ પટેલ, કારોબારી સભ્ય મહિલા અગ્રણી પ્રેમિલાબેન પટેલ, સાબરકાંઠા જિલ્લાના મહિલા સંગઠનના કન્વીનર રમીલાબેન પટેલ તથા સંગઠનના તમામ હોદ્દેદારશ્રીઓ તેમજ મુખ્ય આયોજક શ્રી શંકરભાઈ પટેલ તથા તેમની ટીમ સાથે ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત મહોત્સવના અંતિમ દિવસે પૂર્ણાહુતિના પાવન દિવસે સમાજના સમાજ શ્રેષ્ઠીઓ અને વિશાળ સંખ્યામાં ભાઈઓ, બહેનો, વડીલો, ભાવિકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનોનું આયોજકો દ્વારા પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા પ્રેરિત પાંચ હજાર શ્રી ઉમિયા મહિલા સત્સંગ મંડળોની સ્થાપના કરવાના સંકલ્પ હેઠળ આ બુઢેલી ગામે બે હજાર જેટલી બહેનોની વિશાળ હાજરીમાં પાસઠ જેટલા શ્રી ઉમિયા મહિલા સત્સંગ મંડળને ઊંઝા સંસ્થાના મહેમાનોના વરદ હસ્તે કીટ વિતરણ કરવામાં આવી હતી. આ બુઢેલી ગામે કડવા પાટીદાર સમાજના ફક્ત ચાલીસ ઘરો હોવા છતાં બુઢેલી ગામના અન્ય તમામ સમાજના સાથ સહકારથી વિશાળ અને ભવ્ય આયોજન સંકલન કર્યું હતું. મહોત્સવમાં આશરે દસ હજાર શ્રદ્ધાળુઓએ ઉપસ્થિત રહી માતાજીની આરાધના કરી પ્રસાદ લીધો હતો. આમ એક ભવ્ય મહોત્સવનું ભારે હર્ષોલ્લાસ સાથે સમાપન કરવામાં આવ્યું હતું. જય શ્રી મા ઉમિયા. પીએ પટેલ, મીડિયા કન્વીનર, શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા. Bureau report, Patan.